નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું, અત્યારે જ્યારે ચોમાસું સક્રિય થયું છે ત્યારે ભયંકર વીજળી થવાના અને વીજળીને કારણે અનેક લોકો અને પશુઓ પણ મૃત્યુ પામતા હોય છે. તો મિત્રો, વીજળીથી બચવા માટેની એક એપ્લિકેશન છે કે જેમાં તમને સાતથી લઈને એકવીસ મિનિટ પહેલાં જ તમને એલર્ટ આપી દેવામાં આવે છે. આ એપ્લિકેશન ક્યાંથી ડાઉનલોડ કરવી અને એપ્લિકેશનનો ઉપયોગ કેવી રીતે કરવાનો, તમામ પ્રકારની માહિતી તમને આપી દઈશું. પ્રથમ તો મિત્રો, તમે ગૂગલ પ્લે સ્ટોર પર જશો એટલે ફક્ત Damini લખજો એટલે the lighting એપ્લિકેશન કે જે ગવર્મેન્ટ દ્વારા માન્ય છે, એ ગવર્મેન્ટની જ એપ્લિકેશન છે અને આ એપ્લિકેશન તમે એક ખાતરીપૂર્વક ડાઉનલોડ પણ કરી શકો છો. હવે મિત્રો, આપણે એપ્લિકેશનને ઓપન કરીએ તો તરત જ તમને સ્ક્રીન ઉપર દેખાશે ગવર્મેન્ટનું જે પિક્ચર છે તે તમને આવી જશે અને ગવર્મેન્ટની એપ્લિકેશન પર તમે જોઈ શકો છો. હવે એપ્લિકેશન ખોલતાની સાથે જ તમારા વિસ્તારમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે કે કેમ તમને જણાવી દઈએ છે. મિત્રો, હું રહું છું માનો કે આણંદમાં, તો આણંદમાં રહું છું તો વીસ કિલોમીટરના એરિયામાં વીજળી થશે કે કેમ અને વીસથી લઈને ચાલીસ કિલોમીટરના એરિયામાં પણ વીજળી થશે કે કેમ એ તમામ પ્રકારની માહિતી મને આપી દેશે. મિત્રો, અત્યારે કોઈ લાઇટિંગની વોર્નિંગ નથી એટલે નીચે આવી ગયું છે નો લાઇટનિંગ વોર્નિંગ. એટલે મિત્રો, આણંદથી લઈને વીસ કિલોમીટર અને ત્યાંથી લઈને બીજા વીસ કિલોમીટર એટલે કુલ આણંદથી ચાલીસ કિલોમીટરનો વિસ્તાર છે તેમાં કોઈ સંભવિત વીજળીનો ખતરો નથી. એટલે અત્યારે આપણને આ ગ્રીન કલરનો સિમ્બોલ જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો, જ્યારે પણ ભયંકર વીજળી થાય એટલે કે એલર્ટ ઝોનમાં હોય ત્યારે આવી રીતે રેડ કલરના વીજળીના સિમ્બોલ આપણને જોવા મળશે કે જે સંભવિત વિસ્તારમાં આપણને જોઈ શકાય. એટલે સાત મિનિટ પહેલાં આપણને એલર્ટ આપી દેશે અને એ એલર્ટ તમે જોતા તમે સુરક્ષિત જગ્યાએ તમે અને તમારા ઢોર ઢાખર કે પશુઓ હોય તેને લઈ જઈ શકો છો અને વીજળીથી તમે બચી શકો છો. મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ તો ત્રણના ગુણાંકમાં હશે સાત મિનિટ, ચૌદ મિનિટ અને એકવીસ મિનિટ. એટલે તમને એકવીસ મિનિટ પહેલાં જ એલર્ટ મળી જશે, જે ખોટો કહેવાય શકાય કે ઓછો સંભવિત ખતરો હોય છે. ત્યારબાદ ચૌદ મિનિટ પહેલાં એટલે કે મધ્યમ સ્તરનો ખતરો હોય છે અને સાત મિનિટ પહેલાંનો જે એલર્ટ આવી જાય છે, જે રેડ એલર્ટ કહેવાય છે. અને અહીં આગળ પણ તમને રેડ વોર્નિંગ આવી જશે કે લાઇટનિંગ એરિયા છે અને તમે એ જે સુરક્ષિત જગ્યાએ નથી એટલે તમે સુરક્ષિત જગ્યાએ તમે જતા રહો. એટલે આવી રીતે ત્રણ કલરના સિમ્બોલ તમારી પાસે આવી જશે, જેમાં રેડ, યલો અને બ્લુ કલરના સિમ્બોલ તમને જોવા મળશે. જેમાં સાત મિનિટ પહેલાં જો રેડ સિમ્બોલ જોવા મળે તો ખતરો, ચૌદ મિનિટ પહેલાં તમને યલો સિમ્બોલ જોવા મળે તો મધ્યમ સ્તરનું અને એકવીસ મિનિટ પહેલાં જોવા મળે તો એક સંભવિત વીજળીનું ક્ષેત્ર કહી શકાય છે. હવે મિત્રો, ભારતના નકશામાં જોઈએ કે અત્યારે ક્યાં વરસાદ પડી રહ્યો છે અને આ વીજળીના સિમ્બોલ કેવા આપણને જોઈ શકાય છે. તો આપણે ભારતના નકશામાં જોઈશું તો તમે જોઈ શકો છો કે અત્યારે આ કહી શકાય કે અરબી સમુદ્રમાં અત્યારે જોરદાર વીજળીના કડાકા ભડાકા થઈ રહ્યા છે, જેની અંદર ફક્ત બ્લુ અને યલો કલરના સિમ્બોલ બતાવે છે. પરંતુ આપણે ભારતના બીજા કોઈ ક્ષેત્રમાં જઈએ અને ત્યાં જઈને જોઈએ તો તમે જોઈ શકો છો કે ઉત્તર ભારતના અનેક ભાગો, મેઘાલયા સુધીના અનેક ભાગોમાં જોરદાર વીજળી થઈ રહી છે. અને તમે જોઈ શકો છો કે સિમ્બોલ તમને જે જણાવ્યા તે પ્રમાણે આ જે રેડ કલરનો સિમ્બોલ છે જે સાત મિનિટ પહેલાં સંભવિત ખતરો બતાવે છે, યલો કલરનો સિમ્બોલ છે એ ચૌદ મિનિટ પહેલાં તમને સંભવિત ચેતવણી આપે છે અને આ બ્લુ કલરનો સિમ્બોલ છે એટલે તમારા વિસ્તારમાં એકવીસ મિનિટ પહેલાં જ તમને આ સિમ્બોલ મળી જશે કે જે વીજળીનું એક ક્ષેત્ર ગણી શકાય છે અને વીજળીની શરૂઆત થઈ ગઈ છે. એટલે મિત્રો, ટૂંકુને ટચ તમે આ રીતે ત્રણ સિમ્બોલના માધ્યમથી તમે જાણી શકો છો કે તમારા વિસ્તારમાં વીજળી થશે કે કેમ. એટલે મિત્રો, ફક્ત ટૂંકુને ટચ તમારે રેડ સિમ્બોલ યાદ રાખો અને અહીંયા આગળ એક વોર્નિંગ રેડ આવી જશે તમારા વિસ્તારની કે તેમાં વીસથી લઈને ચાલીસ કિલોમીટરના ભાગમાં સંભવિત ખતરાવાળી વીજળી થશે. એટલે મિત્રો, જ્યારે પણ આવી રેડ વોર્નિંગ આવી જાય ત્યારે તમારે થોડા સાવચેત રહેવું, એલર્ટ રહેવું જરૂરી છે અને થોડા સંભવિત શક્ય હોય તો સુરક્ષિત જગ્યાએ જતા રહેજો, જેથી તમારે જાનમાલનું નુકસાન ન થાય. તો મિત્રો, આશા છે કે આ નાનકડી વિડીયો તમને પસંદ આવી હશે. વિડીયો પસંદ આવી હોય તો અન્ય મિત્રમાં શેર કરજો, જેથી કોઈની જિંદગી બચી શકે. અને શક્ય હશે તો આ જે એપ્લિકેશન છે તેની જે Link છે ડાઉનલોડ કરવાની, એ Link પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, જેથી તમે તેને ડાઉનલોડ પણ કરી શકો છો. તો ચાલો મિત્રો, ફરીથી એક નવું જ્ઞાન લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.